હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે હું તમારા માટે મહારાષ્ટ્રીયન સ્ટાઇલ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બેસનના શાકની રેસીપી લઈને આવી છું. એને પીઠલા પણ કહે છે. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. પીઠલા બનાવવા માટે આપણે એક આ કઢાઈ મૂકી દીધી છે અને ગેસ ચાલુ કરી દીધો છે. તો એની અંદર આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું ને વન ફોર્થ ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડી ગઈ છે તો એની અંદર એક આ લાલ સૂકું મરચું અને આઠથી દસ લીમડીના પાન એડ કરીશું. એની અંદર મેં આ એક મોટી ડુંગળીને ઝીણી સમારી લીધી છે તે એડ કરીશું. એને આપણે સારી રીતે શેકવાની છે ને બેથી ત્રણ મિનિટ સુધી એને શેકીશું. હવે ત્રણ મિનિટ પછી આપણી ડુંગળી શેકાઈ ગઈ છે તો એની અંદર એક ટેબલ સ્પૂન જેટલા આદુ, મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. અને મેં એક નાનું ટામેટું ઝીણું સમારીને લીધું છે તે એડ કરીશું. આ બંનેને એક વખત આપણે મિક્સ કરી લઈશું. હવે એની અંદર આપણે મસાલા કરી લઈશું. તો અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું ને એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર ને હમણાં ચપટી જ મીઠું એડ કરીશું, જેથી ડુંગળી અને ટામેટાં આપણા સરસ જલ્દી ચડી જાય. આને એક કે બે મિનિટ માટે આવી રીતે હલાયા કરવાનું. હવે બે મિનિટ પછી આની અંદર આપણે પાણી એડ કરીશું. તો આપણે જેટલો લોટ લઈએ તેનાથી ત્રણ ગણું પાણી એડ કરવાનું છે. તો આપણે આ વાટકીના માપ પ્રમાણે અડધી વાટકી આપણે લોટ લેવાના છે. તો આવી ત્રણ વાટકી આની અંદર પાણી એડ કરીશું.
સોરી, ત્રણ વાડકી નહીં, દોઢ વાડકી પાણી એડ કરીશું. આપણે અડધી વાટકી જ લેવાના છે લોટ એટલા માટે. હવે આને આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને પાણીને બરાબર ઉકાળવા દઈશું. પાણી આપણું ઉકળી ગયું છે, તો એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું અને બધા મસાલા સરસ ચડી જાય એટલા માટે એને આપણે પાંચ મિનિટ આવી રીતે ઉકળવા દઈશું. હવે પાંચ મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની અને એની અંદર આ અડધો કપ બેસન છે તેને આવી રીતે છૂટું છૂટું એડ કરવાનું. અને આવી રીતે એને વેલણથી થોડુંક હલાવી લેવાનું. હવે એની ઉપર ઢાંકણ ઢાંકીને એને બીજું પાંચ કે છ મિનિટ માટે આપણે થવા દઈશું, પણ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની. હવે આપણી પીઠલા શાક તૈયાર છે, તો એને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું અને હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરીને એને ગરમા ગરમ સર્વ કરીશું. ઉપરથી થોડું આપણે સિંગતેલ એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ મહારાષ્ટ્રીયન સ્ટાઇલ પીઠલા આપણે તૈયાર છે. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.